29 માર્ચ 2025નું રાશિ ભવિષ્ય. મેષ, આપના કામમાં કોઈને કોઈ રૂકાવટ, મુશ્કેલીનો અનુભવ થાય. નાણાકીય લેવડ દેવડની બાબતમાં આપે સાવધાની રાખવી. વૃષભ, ધીરે ધીરે આપના કામમાં સાનુકૂળતા થતી જાય. કામનો ઉકેલ આવતો જાય. દોડધામ શ્રમમાં ઘટાડો થતો જાય. મિથુન, દિવસ દરમિયાન આપે સતત કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહેવાનું બને. જમીન, મકાન, વાહનના કામમાં દોડધામ રહે. કર્ક, આપના કામમાં સાનુકૂળતા થતી જાય. દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં પ્રગતિ જણાય. મિલન મુલાકાત થાય. સિંહ, આપે તન મન ધનથી વાહનથી સંભાળીને શાંતિથી દિવસ પસાર કરી લેવો. સામાજિક વ્યવહારિક કામમાં ધ્યાન રાખવું. કન્યા, રાજકીય સરકારી કામકાજ અંગેની મુલાકાત થઈ શકે. આપના કામમાં અન્યનો સાથ મળી રહે. પરદેશના કામ થાય. તુલા, આપના કામમાં હરીફવર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગની મુશ્કેલી જણાય. આકસ્મિક ખર્ચ, ખરીદીના લીધે નાણાં ભીડ રહે. વૃશ્ચિક, આપના કાર્યમાં પુત્ર પૌત્રાદિકનો સાથ સહકાર મળી રહે. પરદેશના કામકાજ અંગે મિલન મુલાકાત થઈ શકે. ધન, નોકરી ધંધે જાઓ તો ઘર પરિવારની ચિંતા રહે અને ઘરે રહો તો નોકરી ધંધાની ચિંતા આપને સતાવ્યા કરે. વાહન ધીરે ચલાવવું. મકર, આપને દિવસ દરમિયાન માનસિક પરિતાપ, વ્યગ્રતા રહે. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને ચિંતા જણાય. ખર્ચ જણાય. કુંભ, આપના કાર્યની સાથે સામાજિક વ્યવહારિક કામમાં આપે વ્યસ્ત રહેવાનું બને. ધંધામાં સાનુકૂળતા મળી રહે. આનંદ થાય. મીન, અગત્યના કામનો ઉકેલ આવવાથી કામ કરવાનો ઉત્સાહ રહે. મહત્વના નિર્ણય લેવાના હોય તો લઈ શકાય. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.